જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મિની વ્લોગમાં. ને જો આપણે કાળા તલનું હાર્વેસ્ટર કાઢવા આવી ગયું છે. અમે તો મા દીકરો આવ્યા હતા ગાયું દવા, સાંજના વાગી ગયા છે છ ને આ ભાઈ હાઈવે પર નીકળ્યા, કેમ કે અમારા વ્હાઈટ તલ કાઢી ગયા હતા અને અમારું કીધેલું હતું કે આ કાળા તલનું જ્યારે તમે કોઈ પણના કાઢવા જાઓ ત્યારે આવજો અમારા કાળા તલ કાઢવા, એટલે વ્હાઈટ ને કાળાનું મિક્સ ન થાય. તો આ ભાઈ કોકના કાઢીને તલ આવતા હતા. તો પછી અમે મારા હસબન્ડ બહાર ગયા છે તો એને કર્યો ફોન કે આ ભાઈ આ આવ્યા છે તો શું કરું? તો કે હાલો હું બે એક મજૂરની વ્યવસ્થા ફોન ઉપર કરી લઉં. એ હતા બહાર, તો એને ફોન ઉપર વ્યવસ્થા કરી તો આપણે મજૂર તો કમ્પ્લીટ થઈ ગયા. અને ભેગા મારા જો આ ભાઈ આ જેઠ છે એને પણ બોલાવી લીધા સાથે. અને અમે મા દીકરો તો બધાય થઈને આપણે વીઘામાંય ઓછું છે કાળા તલા, તો અમાણ લેવા વહ્યું હતું કેવા થાય એમ. અને આ રીતથી વ્હાઈટ તલે અમે આવા રીતે આવી રીતથી જ હાર્વેસ્ટરમાં કાઢી લીધા હતા. પણ ત્યારે વરસાદ જેવું હતું અને અમે પણ નહોતા, ફરવા વયા ગયા હતા, તો વીડિયો બનાવી શક્યા નથી એનો, હાજર નહોતા તો. તો હવે અત્યારે જો એને અમે બોલાવી લીધા કે ભાઈ આપણે કાઢી લે, તો મજૂર તો જોતા હતા ત્રણ ને ભાઈ ભગવાન દયાથી ઘણાય આવી ગયા. અને આ ચાર કિયારા હતા ને વીઘામાં થોડુંક ઓછું છે, તો જોઈએ હવે આપણે કાળા તલ કેવા થાય. જો સાંજ થવા આવી ગઈ છે ને હવે ગાયું દોવા આવ્યા હતા ને ભાઈ આવી ગયા અચાનક ને આપણા જો તલ ખરી ગયા. આપણે ભગવાનની દયાથી જોતું તેવું કામે થઈ ગયું. થોડાક લીલા પડતા હતા પણ તોય ખેરી નહીં ખાવે, જલ્દી વાડી ખાલી કરવાની હતી. આપણે મગફળીનું વાવેતર કરવું છે ને તો. અને કમ્પ્લેટ કામ જો આપણે જોતું તેવું સરસ મજાનું કામ થઈ ગયું. થોડોક કચરો આવ્યો એ લીલા હતા ને એના કારણે. ને જો આપણે સાફ કરી નાખી. બીજે દિવસે અમે ઉપણવાનું ચાલુ કરી દીધું અને તલીને પવને બપોર પછી નીકળો, સવારમાં જ નહોતો એટલે સવારમાં પહેલાં ચારી લીધી અને પછી હવે ઉપણવાનું ચાલુ કર્યું છે. તો આવી રીતથી ઉપણીને ચોખ્ખી કરી લઈ ને અંદાજો એવું લાગે છે દસક મણ જેવો વીઘો કાળી તલીનો થઈ જશે. તો હવે ઉપણી લઈ ત્યારે ખબર પડે કે કેટલી થાય છે એ. ને એવું લાગે કે દસ થઈ જવું જોઈએ ઢગલી ઉપરથી. તો પછી કાલે બતાવશું કે કેટલી થાય છે, કેમ કે કાલ વ્હાઈટ તલીને આપણે ધાર દેવાની છે. તો આગલો વીડિયો જરૂર જોજો કે અમે વ્હાઈટ તલીને પણ કેવી રીતથી ધાર દેવાના છે ને કેવી રીતથી ચોખ્ખી કરવાના છે. જો આ દેવ ચકલીના બચ્ચા ઝાડમાં છે, પણ અમારા અવાજથી મોઢું ખોલી ખોલીને જોવે છે. તો અમે વીડિયો કર્યો કે ખાવા માટે જોવો કેવું એ મોઢું ખોલે, પણ એની આંખ તો ખુલ્લી નથી કે કે મારી મા છે કે કોઈ પણ બીજું છે, એ તો બસ ખાવા હાટું થઈને મોઢું ખોલે છે.
સાંજના વાગી ગયા સાડા છ. જો ચીકુમાં ચીકુ છે તો થોડાક ઉતારી લઈએ, છોકરાઓને ખાવા એટલા ખાશે અને બાકીના ખાશે મારી ગાયું. તો જો આપણે આટલા ચીકુ ઉતારી લીધા. વીડિયો સારો લાગે તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.